ક્યાં વયા ગયા બધા? આ શનિ રવિ હોય ને તોય હારા મોઢું ના બતાવે. એમ ના થાય કે મા પાસે છે ને બે ઘડી જરીક શાંતિથી બેહીને વાતું કરીએ.
છોકરાઓને તો થાય, પણ મા મોબાઈલમાંથી ઉષા આવે તો બેહે ને.
તે તમે હું નથી જોતા? તમે લોકરમાં મૂકી દીધો છે મોબાઈલ?
અમે જોઈશી, પણ અમે જ્યારે બાજુમાં બેઠા હોય ને તમારી તો એ મૂકી દઈએ. તમે તમે તો પોતાનું ચાલુ જ રાખો છો, તો અમે ક્યાંથી પછી મૂકીએ? તમે જ મોબાઈલ જોતા હોય તો અમારું તમને જોવા કે તમે મોબાઈલ જોવો? હાલે નીકળ્યા પાછા તો હામાં થઈ લે. હું દબા ધબી બોલાવો છો, કાંઈ ભાન પડે છે?
તારે બાયડીને સમજાય ને, મેં તો ખાલી એમ કીધું તું, એ એને નામ લઈને નહોતું કીધું, તા માથે ઉપરાણું લઈ લે. મેં તો ખાલી એમ કીધું તું કે છે ને હવે તો કોઈ બાજુમાં નથી બેહતું, એ શું શનિ રવિ હોય તો કોઈ મો દેખાડે નથી દેતું. તો તો કેવી હામી થઈ કે તમે મોબાઈલ લઈને બેહો ને તો અમે આમ ને તેમ ને પૂછવું ને ઢીકણું ને ફલાણું ને સંભળાવે પાર.
હા, તેમાં ખોટું શું છે? તમે મોબાઈલ લઈને બેઠા હોય તો પછી અમે થોડાક બાજુમાં બેહીએ.
એ હોવું કઈ જાય ને એ તો ખોટું ના લાગે, પણ દીકરા જો ને હોવું ના થઈ ગયા છે હાવ, એટલે હાવ હાવ કીધા જેવા નથી રહ્યા. હાવ ઈ કે ને એમ જ કરો હો, હાવ એટલે હાવ ગુલામ થઈ ગયા છો એના.
હા, તઈ તમારા ગુલામ પપ્પા થાય તો તમને મજા આવે અને અમે એના ગુલામ થાય તો ના મજા આવે, બરાબર ને? વાહ રે વાહ, ગગલાને તો આજ કી બાજુ દી ઉઈ ગયો. એન માને કહે છે, નકર તો એ મને જ કહેતો હોય. ખોયરું હાલ, નકર વળી એને મારવા મળશે. હાલો હાલો, બેહી આપણે બધા, હે ખુરશીઓ લઈ આવીએ.
મારે કાંઈ નથી બેહું તમારે ભેગું, તમારે બેહી ભેગું બેહીને મારે સાંભળવાનું તો આવું જ ને, હમણાં સાંભળ્યું એવું.
લે બોલો, શાંતિથી વાતો થાય ને, તમારે પણ કરવી જ નથી શાંતિથી વાતો. અને કરવા બેહી અમે કઈ કંઈક કે હાલો કરીએ તો તમારી કરવું ના હોય, જે અમે ના કરીએ ને એ તમને ઉપાડો જાજો હોય. એ પણ નાના છોકરાને જેમ હું ભાંભરવા માંડ્યા છો. અને એમની દાંત કાઢવા તો તે ગગલા સામે કાઢતા હતા, તો ગગલો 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 કરતા હતા. ના રોવું છે તો મારી સામે આ આવું જ કરે. ડાસુ સડાવવું હોય ને તો છે ને મારી સામે સડાવે ને વાતો એને ગગલો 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 જ કરતા હોય. એલી પણ રોવે છે તને તોય ન્યા તારે એને જીભા જોડી કરવી છે, બાંધવા બેહવું છે. હા, પણ હું ઈ જ કહું છું, વાતમાં કાંઈ હતું નહીં ને આવા આવા ભેકડા શું તાણવા હોય એમ આજુબાજુ બધાને સંભળાય, બધાય આવશે. આમ તો એનો પબ્લિક સ્ટન્ટ તો ઈ જ છે કે બધા સાંભળે ને આવે ને હું ગગલીનું કંઈક કહું.
જો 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 જો, આને બધું આવું જ લાગે છે.
હા, પણ તો નકર મને કયો તો ખરી, વાત શું છે એવી કે જેમાં રોવું આવી જાય? તો તમારે હે ને આવી વાતમાં રોવાતું હોય છે ને તો હવારથી સાંજ સુધી હું તો અહીં રોતી જ રહું. હા હારે આવીને મને તો એવી જ વાતો મળી છે.
હા, તને બસ જીભા જોડી કરતા જ આવડે છે. મન મારી એરે બસ જ્યાં હોય ત્યાં તે બાંધવું જોઈએ, એ લઈ દઈને ઊભી જ હોય. અહીં છે હું શાંતિથી ખાલી સોફે બેઠી હતી તો માંડી બાંધવા.
એ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, હું બાજુ આવી, તમે ચાલુ કર્યું તું. એલી શાંતિ રાખ ને, હવે બે જણાને કેમ મનાવા મારે? આ એકને મનાવા દે ને તું તો સમજ.
હા, એટલે તાર કહેવાનો મતલબ એમ છે ને કે હું તો સમજતી જ નથી એમ ને? એ ગગલી બેટા, શું થયું છે? કોણ રોવે છે? તને કાંઈ થયું?
જો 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 જો, આ બધા કાન ટીંગાડીને જ બેઠા હોય કે જેવું કંઈક કોકના ઘરમાં થાય ને નકર કાંઈ સંભળાય એમ નથી. આમ હાવ ભાર દઈને ભાર દઈને નહીં, પણ આમ કાન દઈને સંભળે ને તો જ સંભળાય. એ ના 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 ના, હું તો એકદમ ફિટ એન્ડ ફાઇન છું, કાંઈ કોઈ નથી. તમે તમારા તમારી કામ કરો, મોજ કરો, કાંઈ નથી. એ આ ઓલું ગીત વાગતું હતું ને તેમાં રોતા હતા બધા, એમ પિક્ચર એવું હાલતું હતું.
હા, એમ કહેતા જ શરમ આવશે મારે. હા, હું રોવેશ.
શરમ નથી આવતી? તમારી દયા આવે છે. એ બધા આવશે ને તો તમારા દાંત કાઢશે. મને કાંઈ શરમ નથી આવતી, હું તમને કહી દઈશ.
હા, હાસી વાત છે.
હા, હાસી વાત છે. બોલો લ્યો. એ હાય હાય મારી રે, આ બેનને શું થયું છે? જો તો રોવે છે કા? કોઈ વયું ગયું?
જો આને કાંઈ ના કે તોય ડોહી પોસી જ જાય ને. એને જાણવું જોઈએ આપણા ઘરમાં શું થયું હોય. અરે ના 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 ના, કોઈ વયું ગયું હોય તો તમે ના કહી દો કે આ વયું ગયું છે, તમારે બેહવા આવવું જોઈએ, મારે હાહુ મોઢે આવવું જોઈએ. નાર ના, એવું કાંઈ નથી. આ મારા હાહુ ડુંગળી સુધારતા હતા ને, તો સુધારતા સુધારતા આંખમાં પાણી નીકળી ગયા એમ, તો જરીક રોવું આવી ગયું. કહાની બનાવી હોય તો માસ્ટરો.
બોલો લ્યો, હું રહું છું એ એની કિંમત નથી. ડુંગળી સુધારી હતી લ્યો. ના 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 ના, ડુંગળી સુધારે કઈ ભેકણો થોડા તાણે. આ તો ખાલી ડુંગળી સુધારે તો આંખમાં જ પાણી નીકળે, કઈ અવાજ અવાજ થોડોક આવે. હે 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 જામી છે કયું નહીં તાર હાહુ.
તો એક કામ કરો ને, તમે જ પૂછી લ્યો ને મારા હાહુને. હું કામ હું જવાબ દઉં છું, બરાબર છે ને? હાલો હાલો હાલો, પૂછી જ લ્યો એટલે ઈ કંઈક બંધ થાય.
એલી આઈ, શું થયું છે તને? તાર વોવે કઈ કીધું?
હા બસ, જો આ સવાલ જ પૂછવાનો હતો, એટલે હમણાં સાના રહી જાહે. અને એમાં હું વહી જાઉં ને એટલે તો ઈ છે ને ઉભરો કાઢી નાખશે થોડોક, તો તો એને બહુ મજા આવી જાય. જે કામ એને કરવું હતું ને એ સફળ થઈ ગયું. આ ઓના જેવું ભાવતું તું ને વેદે કીધું.
ના રે ના, કાંઈ નથી કીધું એને. ઈ હું કે
ઉભા રે ઉભા રે, એક મિનિટ, હું વહી જાઉં પછી હાસુ પૂછો ને હાસુ કયો ને હાસો જવાબ દ્યો.
લે બોલ જોઈ હવે.
એ હજી ઈ નહીં બોલે, કારણ કે છે ને આ ગગલાને મેં ગુલામ બનાવી દીધા છે, એટલે ઈ જાહે ને માર ગુલામ તો બોલશે. ગગલા, વહી જાઓ તમે.
હાલ ઝટ બોલ હવે, મારે કામ છે ઘરે. કે તાર જેમ નવરી નથી, તારે તો વહુ છે એ તો કામ કરી દે, મને તો કોણ કરી દે? મારું વહુ તો મને કોઈ દી ફોન નથી કરતી. તાર વહુ તો કેવી તાર ભેગી જ છે, તે શાંતિ છે, ભલે ને બોલાસાલી થાય જી થાય, ભેગી તો રહેશે. મારી વહુ તો કોઈ દી મોઢું નથી બતાવતી, બે દીએ નથી આવતી. બધુંય મારે જ કરવું પડે. એમાંય જો તું વહુના વાક કાઢ ને તો તને મૂર્ખી કે કોક. આ જમાનામાં એક તો વહુ ભેગી રહેતી નથી કોઈના. શાંતિથી રહેવાની જરૂર તારે છે. આખો દી હાઈસ હુઈસ જ કરતી હોય. અત્યારના જમાનામાં જોઈશે છોકરીઓ કેવી હોય, તને તો હારામાં હારી મળી છે. ખબર નહીં આ બધાયને આને હું પાઈ દીધું હે ગગલીએ. તમે મને હું થયું એ પૂછવા આવ્યા છો કે સલાહ દેવા આવ્યા છો? પેલા એ નક્કી કરી લ્યો. આવી રીતે પૂછવા, પણ મને લાગ્યું કે તાર વહુથી જ તને કંઈક વાંધો લાગે છે. હાસો હોય ખોટો હોય તો રામ જાણે, પણ મને નથી લાગતું ગગલી એવી હોય. અને છે ને નાનું મોટું હોય ને એ કે ગામની બાયણે ના આવવા દેવાય. હાલી નીકળી હોતી. આજ કંઈ બોલતી નથી, બાકી બોલે ને તો ગામડે વયું જવું પડે, ખબર તારે? એમ શેની બોલે લે. હા તો જાજે ને બીજાના ઘરમાં, શેની બોલે ને હું બોલે ને ખબર પડે. તને કંઈક પાય જ દીધું છે ગગલીએ.
થઈ ગઈ વાતું, તો હાલો આ સ્વીટ ખાઈ ગયો.
એ તારી ઘરેથી રોવાનો શેનો અવાજ આવે છે ગગલી?
હાલે લે, હજી તમે રહી ગયા તા તો તમે આવી ગયા. હાલો હાલો, બધા મીઠાઈ ખાઈ લ્યો, હાલો, રોવે એની ખુશીમાં.
હું બોલી?
અરે હું એમ કહું છું કે આ સાના રહી ખુશીમાં એમ. પણ તમે તો રોવો છો ને તો આ મીઠાઈ તો નહીં ખાવ ને કા? હાલ ગગલા, અંદર મૂકી દે પાછી.
અરે ના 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 ના, કાંઈ નથી રોતી. એ તો ઓલું ડુંગળી વહી ગઈ હતી ને આંખમાં, તું નહોતી કહેતી એટલે. બાકી તો હું મન કાંઈ નથી થયું. આ જો આજે હારી છું, ઘૂઘરા જેવી છું.
હાલે લે, તો તો મીઠાઈની જરૂર નથી ને કા? આ તમે તો રોતા હતા ને તો મનાવા હાટું મીઠાઈ લઈ આવ્યા અમે બાયણે દુકાનેથી. પણ હવે રેવા દ્યો ને હવે, તમે તો હું માની ગયા.
આ તો જો હાવ નાના છોકરા જેવી છે. આ પાંચ વર્ષનું છોકરું ચોકલેટ હાટું જીદ ના કરતું હોય એમ જો તો મીઠાઈ જોઈને મંડી પાછી રોવા. અરે અરે, હાવ નાટક બાજત છે. ભાગો ભાગો અહીંથી, આ આપણા ટાઈમ જ બગાડે છે. મને તેમ કે હું થઈ ગયું હશે સિરિયસલી, હું તો ધોડી આવી અને કાંઈ નથી થયું. હાલો ભાગો. તમે સીધ જાવ છો એલા, હું દ્યો તો ખરી મીઠાઈ.
ના ના, બસ ઈ ચેક કરવા કે તમે રો છો, નથી રોતા, શું કરો છો? હી, પણ તમે તો આવ ખોટા જતા, બાજુવાળાની ખબર પડી ગઈ ને. હી, શાંતિથી સાના રહી ગયા તે સાનું રહી જવાય ને. એ હવે એવું ના કરીએ અમને વહી જાય. આ નાના છોકરાને જેમ ચોકલેટ દઈને જવા દે એવું ના હોય. આ તો ખાલી વાત થતી હતી, તમે પાછા રોવા માંડ્યા ખોટે ખોટા.
તારી તારી જ બધે વાક છે વાયડી, એટલે બધાને સામે છે ને મને ખોટી સાબિત કરી દીધી. એ હવે બધા વાતો કરશે કેવા.
પણ તમે એવા ધંધા જ કરો બંધ વાતો કરે બધે હાલી નીકળ્યા હો. એ બધાનો વાતો કરવાનો ભાગ મળી ગયો ને, પણ એ કઈ વાતો કરે બધા ઓટલે બેહીને કરે, બરોબર? હવે ઓટલે બેહવામાં તમે તો બાકી રાખતા નથી, એને પોસી જ ગયા હોય, સૌથી પહેલી હોય તો પછી હવે શું, હવે વાત નહીં થાય તમારી. તમે હો તો વાત કરશે નહીં.
હા, પણ ક્યારેક તો એવું થાય ને હું નહીં જાઉં તો અહીંયા કરશે.
હવે પાંચ દસ દીમાં તો બીજી ઘણી વાતો એવી થઈ ગઈ હોય કે તમારી વાતો કરવાની હોય, ઘણી વાતો એવી આવી ગઈ હોય કરવા જેવી, બસ તમારી વાત ભૂલાઈ જાય. પાંચ છ દિવસ જાતા રહેજો એટલે હું તમારી વાત ના થાય, બરાબર છે?
હા, ઈ આઈડિયો હાસો તારો લે.
હાલો હાલો, હવે કોક બોલાવે છે જોતો. એ હવે કાંઈ નથી થયું એને, એને ટકાટક છે. હવે છે ને પૂછતા નહીં કોઈ કાંઈ થયું કે ન થયું. તમે છે ને પૂછ ખબર કરવા કરતા અહીંયા આવો ને તે ગુલાબ જાંબુ ને રસગુલ્લા ને ઓલા પેંડા ને લેતા આવજો, એટલે રેડી જઈશે, બરાબર ને?
જાને હવે ગામમાં વાતો હું ફેલાવસ.
લે, ફેલાવી કોને કહેવાય? ખોટી હોય એને. હાસી વાત હોય એને તો કીધી કહેવાય, સૂચના દીધી કહેવાય, બરાબર છે? આ તો હાસું જ છે. જો ગુલાબ જાંબુ લઈ આવે તો મન હરખું થઈ જાય, એમ રોવાનું બંધ થઈ જાય, બરાબર ને?
બહુ સારું, હાલો મને શાંતિથી ખાવા દે.
લ્યો લ્યો, હજી આ એક રહી ગઈ.
આ હા હા, મજા જ આવ્યા રાખશે.
હા, મજા જ કરવાની છે, રોઈ લેવાનું એટલે મજા જ આવ્યા રાખે, બરાબર ને?
તું તારા મિત્ર હારે વાતું કરી લે ને એટલે અહીંયા મને શાંતિથી ખાવા દે.
તમારા હાટું જ લઈ આવ્યા છે, ખાવા હાટું, અમારે કોઈને ખાવું નથી, બરાબર છે? તો હું કામ ના ખાવા દઉં શાંતિથી, અને હું તમારા મિત્ર વાતો કરી જ લઈશ, તમે કયો કે ના કયો, બરાબર? આપણે એ તો ફાઇનલ જ હોય કરવાનું હોય.
હા તો માઇન્ડ કરવા એટલે અહીંયા મારી હારે છે ને લોપ ના કર.
એ હો. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને આ બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું: ધર્મિષ્ઠા મોડાસિયા, વાલા ભૂમિબેન, કમલેશ પરમાર, નૈના વાઘેલા, જાગૃતિબેન મકવાણા, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, શીતલબેન ચૌહાણ, હિના વાસાની, કમલાબેન સોલંકી, રાજેન્દ્રસિંહ ગોહિલ, દેવેન ગોસાઈ, નાયક મુક્તાબેન, મુનાભાઈ અંસોરા. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.